વડાલી પોલીસ દ્વારા ઇકોમાં રાખેલ અઢી લાખના દારૂ સાથે આરોપી પકડાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સાબરકાંઠા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ સાહેબ સાબરકાંઠા તથા ઈડર વિભાગીય પોલીસ અધિકારી શ્રી સ્મિત ગોહિલ સાહેબ નાઓએ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા કરેલ સૂચના આધારે વડાલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસમાં કાર્યરત રહેલ, જે દરમિયાન તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ પીઆઈ ડીઆર પઢેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની ઇકો કાર નંબર જીજે એકત્રીસ આર એકવીસ એકાણુંનો ચાલક લાલજીભાઈ સોમાભાઈ ચૌહાણ, રહે નવા ભગા, તાલુકા વિજયનગર વાળો, રાજસ્થાન રાજ્યના અંબાસા દારૂના ઠેકા ઉપરથી પ્રવીણ ઉર્ફે પીરો કાંતિભાઈ ડામોર તથા વિનોદ ઉર્ફે ફેડો ચંદુભાઈ ડામોર, રહે ચોકલી, તાલુકા ઝાડોલ, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન નાઓ મારફતે અંબાસા દારૂના ઠેકા ઉપરથી સેલ્સમેન કાન્હા તથા કુશલ બાબુલાલ ટાંક તથા પ્રિન્સ નામના માણસો પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ તેમજ બિયર ભરી ઈડર મુકામે રહેતા બાદરજી ફુફાજી વણઝારા તથા પિયુષ પ્રતાપજી ઠાકોર તથા પ્રકાશ રાણાજી વણઝારા તથા નરેગા પૂના માજી રબારી તથા જયેશ કેળા વણઝારા નાઓને આપવા સારું અંબાસાથી નીકળી તાંદલિયા કંપા થઈ વડાલી તાલુકાના મેઘ ગામે થઈ ઈડર મુકામે જનાર છે ને જેનું piloting Honda Shine motorcycle number G J zero નવ સીઆર પંચાવન છોતેર ઉપર પ્રવીણભાઈ કાંતિભાઈ ડામોર તથા બીજી હોન્ડા સાઇન મોટરસાયકલ ઉપર અજય નીનામા, રહે કુપડા, તાલુકા ઝાડોલ, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન નાઓ કરી રહેલ છે. જે બાતમી હકીકત આધારે રવિપુરા ત્રણ રસ્તા નજીક વોચ તપાસમાં રહેતા ઉપરોક્ત નંબરવાળી ફોર વ્હીલર ગાડી આવતા જેને હાથનો ઇશારો કરી ઊભી રખાવી ગાડી ચેક કરતા સદરી ગાડીના વચ્ચે તેમજ પાછળના ભાગે સીટની વચ્ચે ચેક કરતા તેમાંથી ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડની બોટલ ટીન નંગ ચારસો છપ્પન, કુલ કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર સાતસો વીસ તથા ઇકો ગાડીની કિંમત રૂપિયા બે લાખ મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ બાવન હજાર સાતસો વીસનો મુદ્દામાલ કબજે કરી સદરી પકડાયેલ આરોપી લાલજીભાઈ સોમાભાઈ ચૌહાણ, રહે નવા ભગા, તાલુકા વિજયનગર તથા મુદ્દામાલ ભરી આપનાર તેમજ લાવી આપનાર તથા પાયલોટિંગ કરનાર તથા મુદ્દામાલ મંગાવનાર કુલ તેર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી લાલજીભાઈ સોમાભાઈ ચૌહાણ, ઉંમર વરસ તેત્રીસ, રહે નવા ભગા, તાલુકા વિજયનગર, જિલ્લા સાબરકાંઠા. વોન્ટેડ આરોપીઓ પ્રવીણ ઉર્ફે પીરો કાંતિભાઈ ડામોર, વિદેશી દારૂ બિયરનો જથ્થો ભરી લાવનાર તથા પાયલોટિંગ કરનાર.
વિનોદ ઉર્ફે ફેડો ચંદુભાઈ ડામોર, બંને રહે ચોકલી, તાલુકા ઝાડોલ, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન, વિદેશી દારૂ બિયરનો જથ્થો ભરી લાવનાર. કાન્હા કુશલ બાબુલાલ ટાંક પ્રિન્સ, રહે અંબાસા, દારૂના ઠેકાના સેલ્સમેન, તાલુકા ઝાડોલ, રાજસ્થાન, નંબર ત્રણ ચાર પાંચ, વિદેશી દારૂ બિયરનો જથ્થો ભરી આપનાર. સતીશ ડામોર, રહે ચોકલી, તાલુકા ઝાડોલ, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન. નીતિન ઠાકોર, હાલ રહે ખેડબ્રહ્મા. અજય નીનામા, રહે કુપડા, તાલુકા ઝાડોલ, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન, પાયલોટિંગ કરનાર. બાદરજી ફુલાજી વણઝારા, રહે ઈડર, તાલુકા ઈડર. પિયુષ પ્રતાપજી ઠાકોર, રહે ઈડર, તાલુકા ઈડર. પ્રકાશ રાણાજી વણઝારા, રહે ઈડર, તાલુકા ઈડર. નરેગા પુનમાજી રબારી, રહે ઈડર, તાલુકા ઈડર. જયેશ કેળા વણઝારા, રહે ઈડર, તાલુકા ઈડર. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.